આજે ગુજરાતમાં અમારી આમ આદમી પાર્ટીનું એક અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા વિધાનસભામાં ભોરવા જિલ્લા પંચાયતની આજે અમારી મિટિંગ થઈ. એમાં ભાજપમાંથી અને કોંગ્રેસમાંથી ઘણા બધા કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને લગભગ આજે દોઢસોથી બસો માણસો અમે જોડ્યા છે. એમાં મોટા લીડરો લગભગ સિત્તેરથી એંસી લીડરો આજે દેવગઢ બારિયામાંથી ભાજપમાંથી પણ જોડાઈ રહ્યા છે. ત્યારે અમારી આમ આદમી પાર્ટી દિવસે ને દિવસે ખૂબ મોટી થઈ રહી છે અને અમારું એક જ લક્ષ્ય છે કે અમે અમારી આમ આદમી પાર્ટી સતત દરેક ઘેર ઘેર પોકે અને દરેક માણસ ઈમાનદાર બને. અહીંયા જે બચ્ચુ ખાબડે કૌભાંડ કર્યું છે એવા કૌભાંડો અમારા કાર્યકરો નહીં કરે એના માટે અમે લોકોને ખાતરી પણ આપીએ છીએ. અમારી જે આમ આદમી પાર્ટી છે દરેક મુદ્દે સારામાં સારી આ સડેલી સિસ્ટમને કાઢવા માટે દરેક જગ્યાએ લડત પણ આપશે અને આ સડેલી સિસ્ટમને સુધારવા માટે અમે પરિવર્તન લાવી રહ્યા છે. તો અમે પરિવર્તન આ ગુજરાતનું અને દેશનું કરવા માટે નીકળ્યા છે. અમારી ટીમ તમને જોવાઈ રહી છે. તો અમે જ્યાં સુધી ગુજરાતમાં પરિવર્તન નહીં આવે ત્યાં સુધી અમે જપવાના નથી.
એ રજીસ્ટ્રેશન ના કરાવી, નામ નેમ લખાવી તો લખાઈ દેજો, બાકી હોય તો.
આજે એકચ્યુઅલી ગુજરાતભરમાં આવી સભાઓ થઈ રહી છે. દરેક વિધાનસભામાં એક સભા એવું અમે પચાસથી વધુ સભાઓ આજે થઈ રહી છે. ત્યારે દાહોદ લોકસભામાં ધાનપુર તાલુકા પંચાયતની અંદર ભોરવા જિલ્લા પંચાયતની અગાસવાણી મુકામે આજે સભા હતી. આજની આ સભામાં અમે જે દાહોદ લોકસભાના આગેવાનો નરેશભાઈની આગેવાનીમાં અમે જે આ સભા કરી એમાં સોથી વધુ માણસો જે ભાજપ કોંગ્રેસના સક્રિય હતા એવા માણસો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને રોજે રોજ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે એવા મેસેજો હવે તમને જોવા મળશે. આમ આદમી પાર્ટી એટલે એક જ ભાજપનો મજબૂત વિકલ્પ છે. ભાજપને જો હરાવવા માટે કોઈ સક્ષમ હોય તો આમ આદમી પાર્ટી છે. એ મેસેજ ઘરે ઘરે જઈ રહ્યો છે અને આપણે બધા જાણીએ છીએ હવે વિસાવદરવાળી થશે, એટલે કે વિસાવદરમાં જે રીતે ભાજપે કોંગ્રેસ સાથે હતા અને બધા સમજી ગયા કે ના હવે બદલવું જ છે અને બદલવાનો વિકલ્પ એટલે આમ આદમી પાર્ટી. આજે મોટી સંખ્યામાં અહીંયા અમે ભેગા થયા અને એક મેસેજ ગયો છે કે આ જે ધાનપુરની સાથે સાથે અમારી દેવગઢ બારિયા વિધાનસભામાં ઘરે ઘરે મેસેજ જશે કે આમ આદમી પાર્ટી એક મજબૂત વિકલ્પ છે અને દરેક યુવાન જોડાઈ રહ્યો છે. એટલે કે ગુજરાતમાં આખા ગુજરાતમાં પરિવર્તનનો લહેર ફૂંકાવી ગઈ છે અને અમે બધા સાથે છીએ. હું બાબુભાઈ ડામોર, આમ આદમી પાર્ટી મહીસાગર જિલ્લા પ્રમુખ.